આરટીઆઈ માહિતી માં સાચી વિગત ન આપતા સંસ્થા સામે અનેક તરફ વિતર્ક ઉપરોક્ત સંસ્થા ના એક ખોદેદાર દ્વારા ફોન ઉપર કાળો આપી ખોટા કેસ માં ફસાવી દેવાની ધમકી અપાઈ ટિંડોઈ પોલીસ તટસ્થ સાચી દિશા માં તપાસ કરે તો આગળ પણ મોટા ખુલાસા થાય તેમાં માં કોઈ નવાઈ નથી હું મુસે મકરાણી ગામ ટિંડોઈ નો રહેવાસી અને ટિંડોઈ માં હાલ રહું છું થોડા મહિના પહેલા મારી એક દીકરી જેને મોડાસા અભ્યાસ કરતી હતી અને ટીમ શ્રી પીએમ કોટારી હાઈસ્કૂલની અંદર સંચાલિતમાં જે વિજ્ઞાન પ્રવાહ ત્યાં કોઈ અછતના કારણે મારા ઘરે સાહેબ આવીને મને કન્વેન્સ કરી અને મોડાસાથી મારી દીકરીનું એડમિશન અહીંયા કરાવી અને મને ફસાવ્યો હતો અને પછી એમને જલ્દી મને એલસી ન આપી હતી એલસી ના આપવાનું કારણ એ બન્યું કે મારી જોડે એ લોકોએ વધારે ફી માગતા હતા જે મેં એફઆરસી જોઈ તો એફઆરસીના મુતાબિક સરકારે એફઆરસી સત્યાવીસ હજાર પાંચસોથી ત્રીસ હજાર સુધીની એફઆરસી નક્કી કરી હતી તે છઠ્ઠા હું પાંત્રીસ હજાર લઈને ચાલ્યો આ લોકોએ મને ના આપી પછી મેં ડીઓ સાહેબની મંજૂરીથી કહેવાયું કે સાહેબ મને નક્કી કરી આપો કે મને એફઆરસી કેટલી છે ને કેટલા પૈસા ભરવાના એમના કહેવાથી મેં જે પૈસાની રકમ થતી હતી મેં ભરી દીધી પણ મને શંકા એવી લાગી કે સ્કૂલની અંદર જે તે શિક્ષકો ભણાવે છે એ અમુક અમુક શિક્ષકો લાયકાત વગરના છે અને એવું પણ લાગ્યું કે ગ્રાન્ટેબલ અને નોન ગ્રાન્ટેબલ એક એક શિક્ષક બંનેમાં નિમણૂક છે જ્યાં પત્ર વ્યવહાર મારી જોડે કર્યો એ લોકોએ જે મેં આરટીઆઈ કરી હતી અઠાવીસ આઠના રોજ પ્રથમ ત્યાંથી મને ખબર પડી કે ભાઈ આ સ્કૂલની અંદર ગ્રાન્ટેબલમાં પણ એક જ આચાર્ય અને નોન ગ્રાન્ટેબલમાં પણ એક જ આચાર્ય નિમણૂક કરેલો છે એનાથી મને શંકા ઉત્પન્ન થતી જાય છે કે કંઈક ગલત થઈ રહ્યું છે જેના અનુસંધાને મેં આરટીઆઈઓ કરી હતી પછી છેલ્લે જાતે આ લોકોએ મને કોઈ આરટીઆઈનો કોઈ જવાબ નથી આપ્યો મેં નીચલી કક્ષાએ અપીલ કરી ઉપરી કક્ષાએ પણ બીજી અપીલ કરી તેમ છતાં આ લોકોએ હજુ સુધી મારી આરટીઆઈ નો કોઈ મને ખુલાસો જવાબ આપ્યો નથી અને હું જાણવા માંગતો છું કે આ લોકો અંદર શું થાય છે શું નથી થાય છે એક ચિંતોઈ નો ગ્રામજન એક ભારતના નાગરિક તરીકે મારો હક છે આરટીઆઈ નો જે મેં માગેલી હતી મને આ લોકોએ અંગત અંદર ખાંગી ઘણા બધા પ્રેશર કર્યા કન્વિન્સ કરવાની કોશિશ કરી બધી રીતે પ્રયત્નો કર્યા છેવટના થોડા દિવસ પહેલા બે ચાર દિવસ પહેલા મારી ઉપર ફોન કરી અને મને ખોટી ખોટી ધમકીઓ આપવામાં આવી છે જેના અનુસંધાને મેં જાણવા જો ફરિયાદ ટીમ સાહેબ શ્રી પોલીસ સ્ટેશનની અંદર મેં મારી જાણવા જો ફરિયાદ આપી છે અને એની નકલ રવાના પણ સાહેબ ને મેં કરી છે દીપુરા દિનેશ પટેલ અરવલ્લી